દિવસની રજા હોય અને એમાંય જો અને એમાંય છે ને હિયાબેને શાંતિથી મેસેજ વાંચ્યો, એમાં શું લખ્યું હતું?
ને એમાંય અમારે ઘરે રહેવાનું.
Tri colour clothes.
આ એક કમેન્ટ હતી કે હિયાની બુક બતાવ. દોઢય નથી વાગ્યો, એટલું કચકચ કે મા બાપ જ્યાં સુધી તમારી તમારા જો હજી હયાત છે ને તો થઈ ગયો મારો દીકરો રેડી. હમ બેગ ટીંગાડવું બહુ ગમે કા અંશુ તને? હવે અંશી, ઓલો આપણે નવો શ્લોક શીખા ને એ બોલતો.
શું
ગુરુ
બ્રહ્મા મીઠું ઓય
ગુરુ ગુરુ, હા ઈ આવે છે. ગુરુ ગુરુ
મીઠું તાપા
ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત
તાસા તાપા તાપા
પર
નમા છી નમો.
તસ્મે ગુરુવે. હા, વેરી ગુડ. ચલો ચલો, નાસ્તામાં છે પરોઠા અને અથાણું. બેયને આજે પરોઠા લઈ જવા હતા તો સવારે જ પરોઠા બનાવ્યા. મારે છે સોમવાર એટલે ફરાળનું છે મારા માટે ચા. ચલો આજે બનાવીએ મસ્ત મજાનું ગુવાર બટેટાનું શાક. લાસ્ટ ટાઈમ મેં વિડીયો અપલોડ કર્યો ને ત્યારે બહુ બધી રિક્વેસ્ટ આવી હતી. તો તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી લીધો છે. તેલ ગુવાર હોય, લીલી ચોળી હોય, એમાં થોડુંક વ્યવસ્થિત જ એડ કરવાનું, કારણ કે તેલનો જ રસો હોય, પાણીનો રસો એમાં ન હોય. પછી ગુવારને બટેટા એડ કરી દઈશું, બેઝિક મસાલા એડ કરી દઈશું. તમે જો લસણ નાખતા હોય તો એ એડ કરી દેવાનું, અમે નથી ખાતા. અને પાણી અડધો ગ્લાસ જ એડ કરવાનું ને મીડિયમ ફ્લેમે ચાર સીટી થવા દેશું. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ છે ને સાડા દસ ને પાંચ જેવું થયું છે ને મારે બધું કામ પતી ગયું છે, કારણ કે આજે છે ને હું સવારની એમાં ને એમાં જ હતી. હિયા ગઈ ને પછી મારે થોડુંક મોબાઈલનું કામ હતું, તો મીન્સ યુટ્યુબનું, એટલે એ બધું કર્યું, મારું પતાવ્યું અને પછી ત્યારની કામે લાગી ગઈ હતી. એટલે અત્યારે કપડાં એક વોશિંગ મશીન સ્ટાર્ટ કરવાનું હતું, કારણ કે દીપકનું છેલ્લે નાઇટ ડ્રેસ નીકળે એટલે એ સ્ટાર્ટ કરી દીધું. બાકી બધું કામ પતી ગયું છે, રસોઈમાં ઓલમોસ્ટ પતી ગયું છે, કારણ કે મારે જવું છે બહાર ખરીદી કરવા. મારી તહેવારની ઘરની ઘણી બધી છે. એમાં એવું થાય કે મને છે ને સાતમ આઠમ થોડુંક વધારે ગમે તહેવાર તરીકે, કારણ કે દિવાળીમાં તો છે ને એક મહિનો ઘરનું કામ ચાલે, વચ્ચે હિયાબેન નવરાત્રિમાં રહ્યા હોય અને નવરાત્રિ ને દિવાળી જેવી નવરાત્રિ પૂરી થાય ને એટલે એની એક્ઝામ સ્ટાર્ટ થાય, એટલે એ બધાયમાં હું એટલી બધી થાકી જાઉં છું ને એટલે એમ થાય કે આ ત્રણ ચાર દિવસ છે ને થોડુંક એન્જોય કરી લે. અને નાસ્તામાં એવું છે કે દીપક ના પાડે છે કે ભાઈ તું રહેવા દે, બધું કરીશ ને તો થાકી જઈશ, કારણ કે આંસીને કાલે છે ને એક ફિફ્ટીન્થ ઓગસ્ટનું સેલિબ્રેશન છે, એટલે એનો ડ્રેસ લેવા જવાનો છે. એ અમારા ઘરેથી બહુ એટલે બહુ દૂર થાય. જે રાજકોટમાં રહેતા હશે એને ખબર હશે કે નિર્મલા કોન્વેન્ટ રોડ ઉપર જ મળે છે બે જગ્યાએ. એટલે જોઈએ છીએ હવે. એટલે અત્યારે હું મારી ખરીદીનું ને બધું પતાવી લઉં. એટલે હું બધી લેડીઝને કહીશ કે થોડું ઘણું તહેવારમાં તમે તમારી જાતની થોડુંક એન્જોયમેન્ટ કરજો. સાવ નાસ્તા બનાવવામાં અને બધું ઘર સાફ સફાઈ કરવામાં જ ન રહેતા, થોડુંક એન્જોય કરી લેજો, કારણ કે તહેવાર છે ને એટલા માટે જ હોય છે, બરાબર, એન્જોય કરવા માટે. થોડાક બે ત્રણ દિવસ છે ને ઘરમાં થોડુંક ધૂળ ને બધું દેખાતું હોય ને થોડુંક આંખ આડા કાન કરી દેવાના, પછી એ જ કરવાનું છે આપણે, બરાબર ને? અને ઘણી બધી કમેન્ટ્સ આવે છે, તો એનાય જવાબ હું તમને આ વિડીયોમાં આપી દઈશ, બરાબર? ચલો હું બહાર જઈ આવું, પછી શું કર્યું ને કંઈ પણ લીધું હોય ને તો એ તમને બતાવું. ઠાકોરજીના છે ને વાઘા લઈ એવી, આ છે પિંક કમળવાળા છે અને મોતીવાળા, બહુ મસ્ત છે. મને કમળ જોઈને આમ જેને કહેવાય ને લપસી જવાય એવું, મને આમ બહુ ગમ્યું. પછી એક આ રેડ છે, આમાં ડાયમંડ છે લગાડેલા અને આભલા છે. મને રેડ તો આમે બહુ ગમે પહેરાવા ભગવાનને, અને યલો ભગવાનનો ફેવરેટ છે. આમાંય મોતી છે, બ્લુ છે, પિંક છે, આ બધા મિક્સ મલ્ટી કલર હતા ને એટલે આ બહુ ગમ્યા. ત્રણેયના મેચિંગ છે ને શણગારે મળી ગયો. જો આ બ્લુ છે, આમાં બધુંય છે સાથે. જો કોઈ એક વસ્તુ, મુગટ, માળા સાથે કાનના કુંડળ બધું છે. આ રેડનું જોવા મળી ગયું, એવું ને એવું પાછું આમ પિંક એ જો શાઇનિંગ કરે છે, એવું જ સેમ મળ્યું. અને આ પિંકમાં તો એના જ કોપી એના જેવું આમ જો કમળ છે, બહુ જ મસ્ત એમ મોટા. હા બેટા આપું, એક મિનિટ ખમ. છે ને પપ્પાએ કોડીનારથી નાસ્તો મોકલો છે. ત્યાં ઝેપોલી બેકર્સનું કંઈક ખુલ્લું હશે, મને નથી ખબર. દીપક કહેતા હતા કે આનું બહુ સરસ આવે, કંઈક મોટી બ્રાન્ડ છે. તો જો કેળા વેફર છે, પછી આમાં કંઈક અલગ પ્રકારની મીઠી ખારી છે, પછી ચેવડો છે અને આ કૂકીઝ છે. આ ત્રણ જાતના આવા કૂકીઝ છે. બરાબર, હજી એક છે આમાં ચોકલેટવાળા. પછી આ છે કંઈક મરચાંનો ભરવાનો મસાલો છે. આ કચોરી છે, આ ખારી છે, આ નમકીનવાળી આવે ને એ ખારી છે. પછી આ સેન્ડવિચનો મસાલો છે.
બરાબર. આમ દુકાનેથી મોકલો છે બાદશાહનો મસાલાનું મોટું પેકેટ, લસણ મોકલું છે. આ બે દુકાનેથી મોકલું છે, બરાબર. તો આટલું મોકલું છે, જુઓ તમે. ગોળ પાપડી મમ્મીએ બનાવીને મોકલી છે. પપ્પા અને મમ્મી છે ને કોઈ પણ નવીન વસ્તુ અહીંયા જોવે ને, આ અહીંયા નવું ખુલ્લું હશે મેં બી, કે પપ્પા ક્યાંક બીજેથી લઈ આવ્યા હોય, કોડીનારથી લીધું હોય, બીજેથી, હજી વાત નથી થઈ. ખાલી મમ્મી એટલું કીધું કે તમારા માટે નાસ્તો મોકલી છે એમ. એટલે કાંઈ પણ નવીન જોવે ને, જો શાક હોય, સણગા અમારે એ બાજુ મળે, પાંદડી મળે, એ બાજુના હોય ને એને જ ખબર હોય. પછી કાચી કેરી એને ખાખડી કહે અમારે એ બાજુ. તો એ બધી વસ્તુ છે ને એટલી મોંઘી આવે શરૂઆતમાં, એ લોકો અમને મૂકીને કોઈ દિવસ ન ખાય, બરાબર. અને અમે અહીંયા ગયા હોય ને ખાલી બે દિવસ માટે, તોય એટલી બધી વસ્તુ લઈ આવી દઈએ અને પાછા એમાંથી જે થોડું ઘણું વધ્યું હોય ને એમ કે તમે લઈ જાઓ અહીંયાથી. એટલે છે ને હમણાં મેં એક બહુ મસ્ત લાઈન વાંચી હતી કે મા બાપ જ્યાં સુધી તમારી તમારા જો હજી હયાત છે ને, તો માનજો કે કુદરતે હજી તમારી પાસેથી કોઈ વસ્તુ છીનવી નથી. એ થોડુંક ઘણું છે ને મમ્મી પપ્પા હોય કે સાસુ સસરા હોય, કાંઈ પણ નાની નાની મોટી રકઝક બધાના ઘરમાં થતી હોય, બરાબર. પણ એ કહેશે પણ તમને કોઈને કહેવા નહીં દે એમ. એટલે છે ને એ વાત ટોટલી આ મેં સુવિચાર વાંચ્યો ને મને બહુ ગમ્યો. વોટ્સએપમાં કોકે સ્ટેટસમાં મૂક્યું હતું. એ છે ને એ સૌથી મોટી મૂડી છે, મિલકત છે, જે કયો ને એ છે એમ. તો ચલો હવે જે કામ વૈધા છે ને કપડાં સુકવવાના ને બધા કરી લઈએ, પછી મળું તમને. દોઢય નથી વાગ્યો, એટલું કચકચ કરતી હતી ને એટલે મેં કીધું તું સોફા ઉપર લંબાઈ જા, મને ખબર હતી એને ઊંઘ જ આવે છે. મેં સૂઈ ગયા માતાજી. દસ પંદર મિનિટ પછી ઉઠાડવી પડશે, નતર બપોર મને ને ઈયન પાછી નહીં સુવા દે. છે ને તૂટેલા ડબ્બા હોય ને આપણે છોકરાવાળા હોય ને એને જવા નહીં દેવાના. આ ટોયસના ખાના ઓર્ગેનાઇઝ કરતા હોય ને આપણે, ત્યાર છે ને આમાં ટોયસ ભરી શકીએ. કોઈ ગાડી છે, બ્લોક્સવાળી આઈટમ છે, તો શું એમાં કામ લાગે. તો જો અહીંયા બની ગયું છે આપણું ગુવાર બટેટાનું શાક. શાક અને રસો બે આમ છૂટો છૂટો ન રહેવો જોઈએ, એકદમ વ્યવસ્થિત એકરસ થવા દેવાનું. જો આ તમને બાઉલમાં દેખાય છે ને એ રીતે, એટલે વ્યવસ્થિત સીટી થવા દેવાની. સાથે હતા મેથિયા મરચાં, ગોળ ને રોટલો. ને બંને દીકરીઓ માટે ભાત વઘાર્યા હતા અને સવારના પરોઠા પડ્યા હતા. તો આવું કંઈક હતું અમારું લંચ. ચાલો હવે બે જ પેપર રહ્યા ને.
હમ.
હજી ઉઠી હતી સાડા ચાર જ. મેં કીધું મેં તું ઉઈ જા, થોડીક મોડી ઉઠજે. આનું પણ
સવા પાંચે ઉઠ.
કેટલું મોડું?
સવા ચારે ઉઠું ને રોજ, પણ સેટરડે વાંચી લીધું હતું, સ્કૂલે થોડુંક વાંચી લીધું હતું, પછી આરામ કરવું જોઈએ ને બેટા થોડુંક, બરાબર ને?
હમ. હમ.
અત્યારે વાંચી લે બે કલાક તો થઈ જશે, રિવિઝન જ કરવાનું છે.
એટલો લાંબો કોર્સ જ નથી.
હં, તો વાંચી લે અત્યારે.
એક જ કલાકનો, હમણાં પૂરો જ થઈ જશે.
હમ. આ એક કમેન્ટ હતી કે ઈયાની બુક બતાવો, ભારત કો જાનો. તો આ છે બુકલેટ આવ્યું છે ને, ભારતીય સંસ્કાર, સંસ્કૃતિ અને હિસ્ટ્રી, પ્રશ્ન મંચ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ. તો આંસી માટે કાલે એને સેલિબ્રેશન છે ને એના માટેનું ટી શર્ટ લઈ આવ્યા, નજીકના શોપ ઉપર જ મળી ગયું. ખાલી છે ને ફ્રીડમ ફાઇટરનું જ વાંચ્યું હતું. અમારી ઈયાબેને શાંતિથી મેસેજ વાંચ્યો, એમાં શું લખ્યું હતું?
Try colour clothes.
હા, એ કોઈ પણ ચાલશે તિરંગાનો, બરાબર ને?
હમ.
આપણે તો જાતું હોય ફટાફટી. જો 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 આનું અમે અત્યારે છે ને ગયા હતા ને આંસીનું ટી શર્ટ લેવા, તો રાજકોટમાં બધે મસ્ત તૈયારી ચાલુ થઈ ગઈ છે.
સાતમ આઠમ નહીં ને,
જે લોકો રાજકોટમાં રહેતા હશે એને તો ખબર જ હશે, પણ જે બીજા ગામમાં રહેતા હોય ને એને કહું કે અમારે છે ને અહીંયા છઠથી ચાલુ થઈ જાય તો દસમ આઠમ સુધી, છઠથી કે પાંચમથી ચાલુ થઈ જાય?
છઠથી થાય કદાચ, છઠથી
હા, છઠથી જ થાય લગભગ. બધે છે ને ચોકે ચોકે જન્માષ્ટમીની તૈયારી હોય, બધે ઠાકોરજીને બિરાજમાન કર્યા હોય, બધે ભગવાનના ગીત સરસ વાગતા હોય અને એટલું આમ મસ્ત ધાર્મિક વાતાવરણ હોય ને કે આપણે આમ રોડ ઉપર ચક્કર મારીને આખા રાજકોટમાં બધે તો એક કલાક આરામથી વહી જાય નહીં?
આરામથી. અમે તો બધી બાજુ જોવાઈ જાય કાકા.
અને હા, અને હવે
રાત્રે મટકીનું હોય ત્યારે જાય,
ત્યારે જાય. હા, અને હવે છે ને રાજકોટમાં સૌથી વધારે રજા દુકાનોમાં સૌથી વધારે રાજકોટમાં જ હોય.
બહુ કંટાળો આવી જાય.
સાતમ, આઠમ, નોમ ને દસમ આ છઠથી આખું ગામ બંધ હોય.
છઠથી
બાકી બધે છે ને સાતમ આઠમની જ રજા હોય.
આઠમ
હા, સૌરાષ્ટ્રમાં સાતમ આઠમ બે દી હોય, ગુજરાતમાં તો એક જ હોય એમ. અમદાવાદની, બરોડાની બાજુ તો આઠમ એક જ દિવસની રજા. પણ અમારે અહીંયા રંગીલું રાજકોટ છે એટલે અમારે પાંચ દિવસની રજા હોય. અને એમાંય જો અને એમાંય છે ને જો દસમને દિવસે શુક્રવાર આવી ગયો ને તો તો પાછું શનિ રવિ એ રીતે હોય અહીંયા.
ને એમાંય અમારે ઘરે રહેવાનું.
તમારા ગામમાં કઈ રીતે છે ને રજા એ કમેન્ટ કરજો અમને, બરાબર? આજ તો મારે એકને જ ફરાળ છે, આ લોકોને જમવાનું છે.
પેલું ગામનું નામ લખજો તો ખબર પડે.
હા, ચલો, આ લોકોનું જમવાનું થઈ ગયું છે રેડી. ભાખરી, ડુંગળી, શાક ને પાપડ ને છાશ. ચલો, આપણી સામાન્ય ખીચડી પણ રેડી થઈ ગઈ છે. મને આવી રીતે ફોતરાવાળી જ સિંગ એની ઉપર નાખીને ભાવે, કાચું મરચું ને છાશ. જો છે ને એ આટલી આમ ઢીલી ભાવે, કઠણ કઠણ ન ભાવે. જો તમને સામાન્ય ખીચડી ભાવે કે નહીં કમેન્ટ કરજો મને.